એટલે જ્યારે નવ દિવસ સુધી મહાદેવના ગુણગાન ગાવાના છે ત્યારે મહાદેવના ગુણગાન ગાવા માટે કોઈ શબ્દ ન હોઈ શકે, કોઈ વાણી ન હોઈ શકે. શિવ મહિમ્ન સ્તોત્રને પુષ્પદંત કહ્યું છે, મહિમ્ન પારંતે પરમ વિદુષો યદ્ય સદૃશી તુતિર્બ્રહ્માદીના મપી તદવસન્નાસ્ત્વયિ ગિર અથાવાચ્ય સર્વ સ્વમતિ પરિણામાવધ્રિગુણં મમાપે સસ્તોત્રે હર નિરપવાદ પરિકર. અતીત પંથાનમ તવ ચ મહિમા વાંગમનશયો રતદ્વ્યાવૃત્યાય ચકિતમભિધતે શ્રુતિરપી. આ પુષ્પદંતે કહ્યું છે, મહિમ્ન પારંતે પરમ વિદૃશો યદ્ય સદૃશી અસિત ગિરિ સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્ર મુર્વી લિખતી યદિ ગ્રહિત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણ નામીશ પારમ ન યાતિ. અને આ મહિમ્ન સ્તોત્રની અંદર પુષ્પદંતે લખેલું છે. અને શું લખેલું છે કે કદાચ પૃથ્વીને કાગળ બનાવવામાં આવે, સમુદ્રની શાહી બનાવવામાં આવે, વૃક્ષને કલમ બનાવવામાં આવે અને સાક્ષાત માં સરસ્વતી પણ જો મહાદેવના ગુણો ગાવા બેસે તો અનંત કાળ સુધી ગુણો ગાઈ ન શકે. આનો અર્થ છે અસિત ગિરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુર તરુવર શાખા. સુર એટલે દેવતાઓ, તરુ એટલે વૃક્ષ ઝાડ. લિખતી યદિ ગ્રહિત્વા શારદા સર્વકાલમ. અને મહાદેવના ગુણ કોઈ સામાન્ય વ્યક્તિ એવો નથી કે જે ગાઈ શકે.
જેમ રામકથા ચાલતી હોય અને રામકથાની અંદર હનુમાનજી આવે આવે ને આવે આવું શાસ્ત્ર કહે છે, તેમ જ્યાં શિવ મહાપુરાણ કથા ચાલતી હોય ત્યાં પણ મહાદેવ આવે આવે ને આવે છે. પણ એને દર્શન કરવા માટે મારા ને તમારી પાસે ચક્ષુ હોવી જોઈએ, આંખ તો હોવી જોઈએ ને. તમે કહો મહારાજ બે આંખ છે, પણ એ આંખથી તમે બહારની દુનિયાને જોઈ શકો, અંદરની આંખથી તમે પરમાત્માના દર્શન કરી શકો. આ બહારની આંખ છે ને મારી તમારી, એ બહારની દુનિયા માટે જોવામાં આવે છે. એટલે તો કહ્યું છે મહાપુરુષોએ, રામાયણને ગીતા મારી અંતરની આંખો, રામાયણ
રામાયણ ને ગીતા મારી અંતરની આંખો,
રામાયણને ગીતા મારી અંતરની આંખો,
રામાયણ ને ગીતા મારી અંતરની આંખો,
હરિએ દીધી છે મને ઉડવાની પાંખો,
મારા હરિએ દીધી છે મુને ઉડવાની પાંખો,
હરિએ દીધી છે મને ઉડવાની પાંખો.
હરિએ દીધી છે મુને ઉડવાની પાંખો.
શુદ્ધ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી, શુદ્ધ
શુદ્ધ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી,
શુદ્ધ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી, શુદ્ધ
શુભ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી.
સૌ સંતો આશીષ એવા દેજો યમને.
સૌ સંતો આશીષ દેજો અમને એવી.
આંખ મારી ઉગડે ત્યાં સીતારામ દેખો.
હરિ બોલ. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું.
ધન્ય મારું જીવન કૃપાએ નિલેખો.
ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું.
હે ધન્ય મારું જીવન કૃપાએ નિલેખો.
આજ ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું. ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું.
એટલે મહાપુરુષો કહે છે કે